જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, આપણે અગાઉ એક વિડીયો મૂક્યો હતો જેમાં 16,000ની ભરતી છે એ આવી હતી. મિત્રો, હવે 16,000ની ભરતીમાં હવે આગળ આપણે શું કરવાનું છે? મિત્રો, આપણા મનમાં સવાલો ઉદ્ભવી રહ્યા હોગા કે લાયકાત શું છે, પગાર ધોરણ શું છે, ફોર્મ ક્યારે ભરાય છે? મેન તો મિત્રો આપણને લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ એ બાબતે ચર્ચા હોય છે. તો ભરતીનું એક્ઝામિનેશન પ્રોસેસ શું છે, શું ઇન્ટરવ્યૂ દ્વારા તમામનું સિલેક્શન થશે? બાકી મિત્રો, પગાર જો તમે જોઈને જ ચોંકી જશો કે આટલો પગાર છે એ આ ભરતીમાં આવી શકે છે. મિત્રો, કેટલા સમયની અંદર ફોર્મ ભરવાની શરૂઆત થશે, સાથે સાથે મિત્રો શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે એની પ્રોપરલી માહિતી આપવાનું છું. વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, અંત સુધી નિહાળશો એ નમ્ર અપીલ કરું છું. જે પણ ઉમેદવારો અંત સુધી માહિતી મેળવશે એમની સંપૂર્ણ પ્રોસેસ, લાયકાત શું છે, પુસ્તકો શું રહેશે, સાથે સાથે વાંચવાનું શું છે, ઇન્ટરવ્યૂ છે કે પછી એક્ઝામિનેશન દ્વારા એમનું સિલેક્શન થવાનું, સાથે સાથે એમનું જે પગાર પંચ પ્રમાણે જે ચોથું પગાર પંચ, આઠમું, સાતમું, મિત્રો એ પ્રમાણે કેટલો પગાર વધશે એની પણ પ્રોપર માહિતી આપવાનો છું. તો લાયકાત ધરાવતા ઉમેદવારો માહિતી અંત સુધી નિહાળવા નમ્ર અપીલ કરી રહ્યો છું. તો વિગતવાર માહિતી આપતા પહેલાં ખાસ મિત્રો ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો અને આની ઓફિશિયલ અપડેટ આવશે અને મિત્રો ખાસ જણાવવામાં આવશે તો ખાસ બેલ આઇકન પ્રેસ કરજો. નવા છો ચેનલ પર ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો. તો આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, વેબસાઇટ છે, આપણે અગાઉ પણ એક વિડીયો મૂક્યો હતો જેમાં વેબસાઇટ છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન છે, તમને અહીંયા જોવા મળ્યું છે, જે તમને અંડરલાઇન કરી રહ્યો છું. સાથે સાથે મિત્રો અહીંયા નોટિફિકેશન રિક્રુટમેન્ટ બાબતે પણ અપડેટ છે મૂકવામાં આવી છે, તો ખાસ તમે આ વેબસાઇટની એકવાર વિઝિટ ચોક્કસ કરવાનું ભૂલશો નહીં. હવે વિગતવાર થોડી ચર્ચા કરીએ મિત્રો, શું છે અપડેટ. પરિપત્ર એક પર આવ્યો તો એ પરિપત્રની વાત કરીએ તો કેન્દ્રીય વિદ્યાલય સંગઠન જે સંસ્થા છે મિત્રો, જેમાં નઈ દિલ્હી છે, જેમાં શહીદ માર્ગ નઈ દિલ્હી તમને અહીંયા જોવા મળી રહ્યું છે. અહીંયા પછી વાત કરીએ recruitment rules of technical and non technical post and KVS revision, મતલબ કે કેવીએસની મિત્રો છે કેન્દ્રીય વિદ્યાલય સંસ્થા છે મિત્રો, જે સંગઠન છે એમાંથી એક મિત્રો ભરતી છે એનું નોટિફિકેશન છે આવ્યું છે. આ રિક્રુટમેન્ટ રૂલ શું હોઈ શકે છે એનું નોન ટેકનિકલ ટેકનિકલ પોસ્ટમાં અપ્રુવ બાય ચેરમેન તમને અહીંયા જોવા મળી રહ્યા છે, જે તમને મિનિસ્ટર ઓફ એજ્યુકેશન જેમાં ઇન્ફોર્મેશન આપેલી છે, જે તમને અહીંયા સહી સિક્કો પણ કરવામાં આવેલો છે. તો આ એક પરિપત્ર છે જે સૂચન આપે છે કે નોટિફિકેશન છે આવ્યું છે. હવે મિત્રો આના પછીની વાત કરીએ તો બીજી અપડેટ છે એ છે મિત્રો કે કયા કયા પોસ્ટ ઉપર છે અહીંયા ભરતી છે આપણને જોવા મળે છે. મિત્રો, તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. પહેલું છે આસિસ્ટન્ટ, જે અલગ અલગ છે, પ્રિન્સિપલ છે, વેજ પ્રિન્સિપલ છે, પીજીટી કમ્પ્યુટર સાયન્સ છે, હિન્દી ઇંગ્લિશ, પછી આરટીઆઈ એજ્યુકેશન, વર્ક એક્સપિરિયન્સ, અલગ અલગ મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યું છે. જેમાં મેથ્સનું છે, સાયન્સ, સોશિયલ સાયન્સ સ્ટુડન્ટનું છે, અલગ અલગ physics, chemistry, biology, technical અલગ અલગ તમને જોવા મળી રહ્યું છે, જે મિત્રો તમે અહીંયા વાંચી રહ્યા છો. તો આ પ્રમાણે આવા પેજ ઉપર આપણને એક નોટિફિકેશન છે, એમાં તમને અપડેટ છે જોવા મળી જશે, જેમાં અલગ અલગ પોસ્ટ વાઇઝ તમારી ભરતી છે જોવા મળશે. જેમાં હવે આપણે વાત કરીએ મિત્રો, વિગતવાર થોડી ચર્ચા કરતાં પહેલાં આપણે અગાઉ એક વિડીયો મૂકેલો હતો, એમાં આપણે આની પણ ચર્ચા કરી હતી. તો મિત્રો, કેટલા રિમોટ ટ્રાઇબ એરિયા છે જેમાં આ સ્કૂલો છે ચાલુ છે, જેમાં આપણે વાત કરીએ કેવીએસની તો 740 સ્કૂલો છે એવી ચાલુ છે જે ટ્રાઇબલ એરિયા છે એમાં. સાથે અલાઉન્સ કેટલું આપેલું છે જે તમને અહીંયા કરોડ્સમાં તમને આપવામાં આવે છે આંકડો, સાથે બેનિફિટ કેટલું સ્ટુડન્ટને મળશે એ પણ તમને જોવા મળશે. તો રિક્રુટમેન્ટ કેટલી છે, તો ટીચરની 38,000ની આજુબાજુ રિક્રુટમેન્ટ છે મિત્રો. કેટલી? તો 38,000ની વાત છે, 38,000. તો આપણે સમજી શકીએ છીએ કે 16,000 તો ખાલી પ્રાઇમરી છે, પીજીટીમાં છે, તો પ્રાઇમરીમાં આટલું છે. પછી 25-26ની મિત્રો અહીંયા વાત કરી રહ્યા છે કેટલું બજેટ છે, જે 7 કરોડની આજુબાજુ છે, તમને બજેટ પણ જોવા મળી રહ્યું છે મિત્રો. આના પછીની વાત કરીએ મિત્રો તો એ છે આપણે કઈ ભરતી માટે એલિજિબલ હોઈએ છીએ અને એપ્લાય મારતા હોય છે, તો પહેલો મિત્રો આપણા મનમાં સવાલ હોય છે કે પગાર ધોરણ શું છે, સાથે ભરતી કેટલી છે. તો મિત્રો પીઆરટીની વાત કરીએ, પ્રાઇમરી ટીચરની વાત કરીએ, નેમ ઓફ પોસ્ટ છે પ્રાઇમરી ટીચર છે, પોસ્ટ નેમ અહીંયા તમને જોવા મળી રહ્યું છે જે સ્ક્રીન ઉપર છે. સાથે 16,182ની આજુબાજુ પોસ્ટ છે. Which subject for vertical depending and workload મિત્રો, વર્કલોડ આફ્ટર જે અલગ અલગ તમારો જે લાયકાત છે એ પ્રમાણે તમને કામ સોંપવામાં આવશે મિત્રો. જેમાં ટીચર તરીકે લેવલ જે આપણને પે મેટ્રિકની વાત કરીએ, કેટલો પગાર છે આપણને ચૂકવવામાં આવશે, તો લેવલ 6માં તમને જોયો 35,400થી 1,24,000 એન્ટ્રી સ્કેલ આપણામાં આવવામાં આવશે. લેવલ 7માં 44,900થી 1,42,000ની આજુબાજુ. લેવલ 8માં મિત્રો પગાર પંચ આઠમું આપણે ખબર છે કે મિત્રો જે પગાર પંચ આઠમું છે એમાં 47,000થી 1,51,000 સુધી આપણને છે એ પગાર ચૂકવવામાં આવશે. તો મિત્રો પગાર ધોરણ પણ સારું છે. હવે મિત્રો એક્ઝામ પ્રોસેસની વાત કરીએ, પગાર તો આપણને જોઈ ચૂક્યા છે, પગાર તો આટલો છે, તો ઉમેદવારોના મનમાં સવાલ હશે કે આવો પગાર લેવા માટે આપણે તૈયારી પણ કંઈ કરવી પડશે ને, તો એના ઉપર થોડી આપણે ચર્ચા કરીએ. તો મિત્રો EMRS જે તમે જોવા મળ્યું છે રિક્રુટમેન્ટ 2025 સિલેક્શન પ્રોસેસ શું હોઈ શકે છે. તો મિત્રો EMRSની જે આપણને ખબર છે કે સ્કૂલો છે, તો એમાં પ્રોસેસ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. તો candidate will be select EMR recruitment 2025 on the basic of the performance and writing test through candidate will clear and writing exam will be called approved for interview and round final merit list be basic score and writing test and interview. મિત્રો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે રાઇટિંગ ટેસ્ટ એન્ડ ઇન્ટરવ્યૂ બંનેના માધ્યમથી તમે તમારો અહીંયા 2025માં તમે જો EMRSમાં અરજી કરો છો અને એલિજિબલ છો તો તમે આવી રીતે તમારું રાઇટિંગ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારું સિલેક્શન થશે EMRS સ્કૂલમાં.
હવે સિલેક્શન પ્રોસેસની તો વાત થઈ ગઈ છે, તો ઉમેદવારોના મનમાં બીજો પણ સવાલ હશે, તો બધા સવાલોનો આપણે સોલ્યુશન લાવીએ. તો કે સિલેક્શન પ્રોસેસની આપણે વાત ચર્ચા કરી શકીએ છીએ કે રાઇટિંગ એક્ઝામ ને ઇન્ટરવ્યૂ છે બંને. તો હવે ઉમેદવારોના મનમાં સવાલ હશે કે હવે આના માટે શું તૈયારી કરવી અને કેટલું માર્કિંગ છે એ આપણે જોવા મળશે, તો એના ઉપર થોડી આપણે ચર્ચા કરીએ. તો અહીંયા થોડી એના પછી મિત્રો સેલરીની થોડી ચર્ચા કરીએ છીએ. તો કે પોસ્ટ ગ્રેજ્યુએશન ટીચરની પીજીટીની વાત કરીએ, 47,000ની આજુબાજુ છે, લેવલ 8 પગાર. પછી ગ્રાન્ડ ટીચરમાં ટીજીટીની વાત કરીએ તો ટ્રેનિંગમાં પ્રિન્સિપલની, TGT music arts physical education ટીચરની 35,000ની આજુબાજુ છે. મિત્રો, બેનિફિટ છે એ ઘણો આમાં જોવા મળે છે. તો તમે આમાં એલિજિબલ છો અને જો આમાં લાગો છો મિત્રો, મોટો ફાયદો છે અહીંયા તમને જોવા મળશે. હવે વાત કરીએ પ્રોસેસની, તો શું શું પૂછાઈ શકે છે તમારું. અહીંયા અમારે એક્ઝામ પેટર્ન પીજીટી અને ટીજીટી બંનેની વાત કરી રહ્યા છે, તો ખાસ નોંધ લેવી. પાર્ટ 1માં મિત્રો જનરલ અવેરનેસ છે, જેમાં ક્વેશ્ચન 10 હોય છે, માર્ક 10, 3 કલાકનો આપણને સમય આપવામાં આવે છે. પાર્ટ 2માં રિઝનિંગ એબિલિટી હોય છે, જેમાં 20 ક્વેશ્ચન હોય છે અને 20 માર્ક્સના હોય છે. પછી પાર્ટ 3માં નોલેજ અને આઈસીટીજી હોય છે, જે 10 માર્ક્સનું હોય છે, 10 ક્વેશ્ચન હોય છે. ટેકનિકલ એપ્ટિટ્યૂડમાં તમે જોઈ રહ્યા છો, જે તમે ટેકનિકલ લગતી હોય છે ટીચિંગ સોરી. પછી પાર્ટ 2માં નોલેજ હોય છે મિત્રો, તો નોલેજ 80 ગુણનું તમારું પૂછાય છે, તો ખાસ આ રીતે તમારે તૈયારી કરવાની રહેશે. સાથે સાથે મિત્રો language competitive test and general English and general Hindi 2 marks in each subject. તો મિત્રો આવી રીતે તમારું સિલેક્શન પ્રોસેસ થશે. તો ઉમેદવારો જો એલિજિબલ છો તો ચોક્કસ આવા જે ભરતી છે મિત્રો એમાં ચોક્કસ ટ્રાય મારજો. સાથે સાથે આવી રીતે તૈયારી કરવા રાખજો અને પુસ્તકો કયા જોશે એનો આપણે પ્રોપર એક વિડીયો બનાવીશું. અને ખાસ મિત્રો આની નોટિફિકેશન છે આવવાની છે એ બસ ટૂંક સમયમાં જ છે, જાહેરાત થશે એટલે આપણે ચેનલ ઉપર તમને વિડીયો છે અપલોડ કરવામાં આવશે. બાકી વિડીયો અપલોડ કરે છે પણ ઉમેદવારો લેટ જોવે છે, તો ખાસ બેલ આઇકન પ્રેસ કરો જેથી નોટિફિકેશનની અપડેટ મળતી રહે. તો I hope કે આજની માહિતી તમને વિડીયો સારો લાગ્યો હશે, તો તમારા મિત્ર સર્કલ સુધી જરૂર શેર કરશો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો લાઈવ સેક્શનમાં જરૂરથી કમેન્ટ સેક્શન જણાવજો, જેથી અમે તમને ટ્રાય આપવાની કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત.